બનાસકાંઠાના અમીરગઢ તેમજ રેલવે પોલીસને મોટી સફળતા મળી છે. જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા અમીરગઢ પહોંચ્યા. લૂંટનો આરોપી પકડતા જિલ્લા પોલીસ વડાનું ગામ લોકોએ સ્વાગત કર્યું. થોડા દિવસો અગાઉ બનેલી લૂંટ અને મારામારીની ઘટના બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી. ઘટનાને લઈને રેલવે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદ બાદ પોલીસે સુંદર કામગીરી કરી ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડ્યો છે. જિલ્લા S P Akshayraj Makwana, railway police K P Gadhvi, Amirgadh P I S K પરમારનું સ્વાગત સન્માન કરાયું છે. ચાંદની ચોકથી નવીન બનેલ આઉટ પોલીસ સ્ટેશન સુધી એસપીએ લોકોની સાથે જઈ પોલીસ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું. અમીરગઢ ટાઉનમાં પોલીસ ચોકી શરૂ કરવા તેમજ પેટ્રોલિંગ વધારવામાં આવશે તેવું એ જણાવ્યું છે. પોલીસની સુંદર કામગીરી સામે લોકોમાં ખુશીની લાગણી પણ જોવા મળી છે. અઠવાડિયા અગાઉ રેલવે વિસ્તારમાં આ લૂંટની ઘટના બની હતી. વેપારીને માર મારી અજાણ્યા ચોરો મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. લૂંટના અનડિટેક્ટ ગુનાનો ભેદ અમીરગઢ પોલીસે ઉકેલ્યો છે. Bureau report, Banas Ratna News.
થોડા દિવસો પહેલાં અમીરગઢ પોલીસ વિસ્તારમાં આવેલા જે પોલીસ અ, જે રેલવે પોલીસ જે છે તેની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલો હતો. હાલાકી જે બનાવ જે હતો એ રેલવે પોલીસને લગતો હતો, પરંતુ અહીંયા રેલવે પોલીસ અને અમીરગઢ પોલીસ બંનેની દ્વારા સંયુક્ત રીતે ટીમો બનાવી, એલસીબી અને એસઓજીની અલગથી ટીમ બનાવી, જે લૂંટનો બનાવ બનેલો હતો જેને ગંભીરતાથી લઈ અને ગણતરીના દિવસોમાં જ આ ચોર લૂંટારૂને પકડી લેવામાં આવ્યા છે અને તેને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આની અંદર ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સનો એટલો જ ફાળો હતો. ગામ લોકો તરફથી ખૂબ સહયોગ મળ્યો, જેના કારણે થઈ અને અમે લોકો થોડાક જ દિવસોની અંદર આ લૂંટના બનાવને અમે લોકો ઉકેલી શકીએ છીએ. એ સિવાય અમીરગઢની અંદર જ જે ચોકી આવેલી છે તેમાં પણ વધારાનો સ્ટાફ મૂકવામાં આવ્યો છે અને સાથે સાથે પેટ્રોલિંગ વધે એના માટે જીઆરડીના એક્સ્ટ્રા સ્ટાફને મૂકી અને પોલીસ દ્વારા સંયુક્તપણે રેલવે પોલીસની સાથે મળીને આવા બીજા બનાવ ના બને તે માટેના તમામ પગલાઓ ભરવામાં આવ્યા છે.